તો હેલો ગાઈસ, અમે સેકન્ડ ડેમાં આવી ગયા છે પાછા.
अभी मजा आएगा ना भिड़ो।
તો હવે અમે રેડી થઈએ છીએ અને બહુ થઈ ગયું છે લેટ. અમારે રોજ લેટ જ થઈ જાય, ગમે એટલી ઉતાવળ કરું ને તોય લેટ થઈ જાય, કેમ કે આ લોકો છે ને નહીં કેવું કશું કંઈ નહીં. હવે અમે રેડી થઈએ અને હવે મેં આવીશ પાછી રેડી થઈને બધાને બતાવ. ટાટા. તો હેલો ગાઈસ, અમારો સેકન્ડ ડે રેડી થઈ ગયો છે. અમારી પાર્ટનર બી બીજી આવી ગઈ છે. કાલ તો ખબર નહીં કઈ જતી રહી, કઈ ગઈ હતી?
રાજકોટ.
આ કોક બોયફ્રેન્ડને મળવા ગઈ હતી, બિચારો મળ્યો હતા.
ગઈ હતી બોયફ્રેન્ડ ને મળવા, પણ શું કરું, નસીબ એટલું ફૂટલું ને કે મળ્યો જ ના.
એટલે જો એ અમને લલ્લુ બનાવી તો જતી રહેલી. એક જ મિનિટ, હા, એ અમને લલ્લુ બનાવી જતી રહેલી, પણ હવે કંઈ નહીં, મજા એને જ ના આવી, અમને તો કંઈ વાંધો ના પડ્યો. તો હવે જોઈએ અમારો સેકન્ડ ડે કેવો જાય છે. સારો જ જશે આમ તો. તો અમે બધાએ વ્હાઈટ વ્હાઈટ જ બધાએ ઓલમોસ્ટ વ્હાઈટ વ્હાઈટ જ પહેર્યું છે. ખાલી અમારે ઢબુ બ્લુ બનીને આવી છે, કેમ કે વ્હાઈટની વચ્ચે એક બીજો કલર તો હોવો જોઈએ ને. આ જો અમારે વ્હાઈટ. હવે ઊભા જો આ લોકો છે ને મને મનવા મનમાં ગાળો આલવાના હતા.
ના, તમારી સોગત ગાર્ડ નતો હાલતો.
તો હવે અમે અમારા પતિદેવ આવી ગયા છે. આર્યા
એ કોણ?
આજે
મારા ઘરવાળો.
એ ક્યાં?
ભાઈ, આજે તમે જોયું મેચિંગ કર્યું અમે બે.
અમે બે બી મેચિંગ કર્યું એ જો વ્હાઈટ વ્હાઈટ.
મેં અને ભોલે સેમ સેમ કર્યું.
એ બે તો એ તો મેચિંગ મેચિંગ, ખબર નહીં મારી વારી ક્યારે આવશે મેચિંગ કરવાની.
આ મેચિંગ તો હે,
મીન્સ પ્રોપર મેચિંગ નહીં ને?
આ પ્રોપર જ કહેવાય.
પ્રોપર અહીંયા જ કરો ને.
નો.
યસ,
તો હવે અમે જઈ રહ્યા છે વીવીએન Garba રમવા. જો અમારો ટાઈમિંગ જો જવાનો દસ દસ વાગે અમે તો જઈએ છે, કેમ કે અમારો મેર પડતો જ નહીં જલ્દી રેડી થઈને જવાનો. કંઈ નહીં, કાલથી અમે આ માસીને લાગે જીવવું નહીં, અમારી ગાડીને સામે આવી જાય. બોલે હેડ વીવીએન માર દે એમાં મેપમાં. તો હવે અમે જઈએ છીએ Garba રમવા. ચલો, તમારે Garba રમવાના કે ફોટા પડાવવાના?
આપણે ખાલી અહીંયા ફોટા પડાય અને ત્યાં બેસવાની સુવિધા સારી છે, ત્યાં જઈને બેસી જવા વાળી વાત થાય.
તો જો એ બેસવા આવે છે, કઈ નહીં, અમારા બેના ફોટા તો પડી જશે.
કરો.
તો અમે જઈએ છીએ. તો હવે અમે આગળનો Vlog
જો તારે જો
તારે જોતા રે જોરાજ,
આજે ડી
એવું મેં પહેલા જ કહી દીધું. ઓકે, અને અમારો પહેલો Vlog આવ્યો છે તો એ બી જોઈ લેજો આખો.
ઓકે,
એમાં બી સપોર્ટ કરજો, સેકન્ડમાં બી સપોર્ટ કરજો, થર્ડમાં બી સપોર્ટ કરજો, બધા વ્લોગમાં સપોર્ટ કરજો. ચલો આ અમારા જો ચલો
ચાલો
બટ હેડે છે, કેટલી બધી ઉતાવળ છે.
ભાગવું જ પડે ને. અમારા અમારા Garba અડધા પતી ગયા એ ખબર પડે? તમારા લોકો લીધે મોડું થાય.
વાહ,
તમે ખાવામાં વાત કરી ને એટલે જ મોડું થયું.
કઈ કરીએ તો અમે
તમે લોકો જ્યારે હોય ત્યારે કુર્તા લેવા એન ટાઈમે લેવા જતા રહો, ખબર નહીં પડતી?
કુર્તા તો લેવા જવું પડે,
અમારા લોકો તૈયાર થવાનું, તમારા પાછા વાસણ ઘસવાના પડે.
પણ તમે મેચિંગ ચમ કર્યું?
તો અમારા ઘરવાળા જોડે મેચિંગ કર્યું.
જૂઠું ના બોલો. હા, વાંચું
શું જૂઠું ના બોલો? હમણાં આવે એ પાછળ જોઈ લે.
પાછળ કોઈ નહીં આવતું. જો
પ્રોપર મેચિંગ નહીં કર્યું, પ્રોપર મેચિંગ તમે કર્યું એ મેં નહીં કર્યું.
પ્રોપર તો હું જ કરું ને, ભય નહીં મારો.
તો જો અમારા આવા બ્લોગ બક બક કરતા જોતા રહેજો અને જેવો ઇન્સ્ટામાં સપોર્ટ કરો છો, જેવા ઇન્સ્ટામાં આટલા કે કરી દીધા છે એટલા અમારા શું કહેવાય યુટ્યુબમાં બી કરી દેજો. હા, જલ્દી જલ્દી ટાટા. આજે કલાક કરવાનો હોય ખબર નહીં પડતી?
હા હા, કરવાનો ને કલાક.
તો પછી તો અમારી કલાકની બકબક સાંભળવા પબ્લિક રેડી રહેજો.
કેમ અહીંયા ઉભા બેન?
અમારા જોડે છે ને ચાર એવા નમૂના છે ને જેમણે પાસ નહીં લીધા. અમારા પાસ તો છે,
હવે લાવો તમે પૈસા લાવો.
અમારા જોડે એવા નમૂના છે, અમે તો પાસ લઈ લીધા છે.
મેલ ના એક જ મેલ.
તો અમે પાસ લેવા આવ્યા છે. લાઈટ તમે ચાલુ નહીં કરી, પણ
લાઇટ ની કોઈ જરૂર નહીં અમારે.
આપણો મારા ઘરવાળાએ માટે મેચિંગ કર્યું.
જૂઠું બોલે, મેં મેચિંગ કર્યું
શું જુઠ્ઠું બોલે? નહીં કરવું જ પડે.
પરાણે. હા બોલે.
બદનામ ના કરશો. રાધા ગોરી રે તુજે વાલી ગોવાલા. તો હેલો ગાઈસ, અમે રમીને ભૂત જેવા થઈ ગયા છે. કેવું મજા આવી? યુવી મજા આવી?
મને ગળામાં.
હા, આજે મારા બેનનો છોકરો બી અમારી સામેલ થઈ ગયો છે. મજા આવી રમવાની આજે?
ના ના, કાલ કરતા આજે વધારે મજા આવી.
સાચું કેજો.
કાલ કાલ બહુ રમ્યો તો આજે થોડું ઓછો રમ્યો. પણ
હસે છે કામ જૂઠું બોલે એટલે હે ને? ડબુ કવિતા,
મજા આવી. અરે મોજ પડી ગઈ, આજે મારો પહેલો દિવસ હતો.
આ કવિતા કાલે એક દિવસ બગાડવા ગયેલી. કોની જોડે ગઈ હતી?
મને શું ખબર તારી મને શું ખબર કોના જોડે ગઈ હતી?
બોયફ્રેન્ડ કો
હે હા, બોયફ્રેન્ડ.
એના બોયફ્રેન્ડ જોડે ગયેલી એટલે Garba રમવાના ના મળ્યા. તો જો એ તો એના બોયફ્રેન્ડ જોડે એક દિવસ બગાડીને આવી છે, પણ અમે એક જ દિવસ સ્પોઇલ નહીં કર્યો.
આ બોલ્યો રમ્યો ને Garba જો.
હું નહીં રમ્યો. ઓય કાનો એટલું છે,
તો અમે ખબર નહીં કેવા દેખાય છે, બટ હું તો ભૂત જેવી જ દેખાતી હશે.
મને ભોડું નહીં આવડતું.
ના, અંજલિ ના પાડે છે, પછી
નહીં દેખાતા સાચે.
એક સાદા આવડે, એમાં આ રમવા બી ઓલું ભૂલી ગયો.
ખબર નહીં, બટ જોઈએ હવે શું થાય છે આગળ. તો હવે અમે જઈશું ખાવા, નહીં જવાના આજે, હજી રમવાનું બાકી છે. બાકી છે ને આજે તો રમવાનું થાય, કેમ કે આ લોકો અમારે ત્યાંના મેન મેન Garba નહીં સાંભળ્યા, તો એ સાંભળ્યા વગર તો મેં એમને અમદાવાદ જવાના હતા, એટલે મારે સંભળાવવા પડશે.
શુભ શુભ. આ એક જ ગરબો આવડે. આજે છેલ્લો દિવસ છે આપણો, ભાઈ કાલથી આપણી નવરાત્રી હશે.
આપણો
કાલથી કાલથી અમારો આપણો એટલે આપણો બધાનો આપણા બધાનો અમારો બધાનો કાલ આજે છેલ્લો દિવસ છે. કાલથી અમે જઈશું અમદાવાદ.
અમે કોણ કોણ?
હું ભૂલ્યો એ સીમુ છે.
બસ.
એટલે અમે લોકો કાલ જઈશું અમદાવાદ.
સમજી જવાનું હોય.
એવું કઈ છે નહીં, હું જવાની નહીં અને એમને જવા દેવાની નહીં. તો તમે કાલના બ્લોગમાં બી જોજો, થર્ડ ડે માં બી જય આપણી જોડે જશે.
ખાલી ખાલી વાત થવા માંડી.
બાકી એમની સરકાર પડી જશે. બરાબર?
આ વાત પર ના પડે.
અરે જોવું હોય તો હવે જોઈ લેજો.
હું બોલે?
બોલ.
શમાયલા.
હું એટલે
લાગે ને આ એક અમારો યુવી છે, યુવી મારા જીજાજી છોકરો આર્યન બોલ્યો.
એવું ના,
આ સિમુ.
આ મારી બેસ્ટ બડી, બેસ્ટ બડી,
કોણ? એ શું?
ગુજરાતી ગુજરાતી બોલો.
બડી.
હા બસ.
બેસ્ટ
હા, ઓલું બીએફએ, આપણું બીએફએ
તમારું શબ્દ છે ને બહુ અવરું હોય એટલે બોલતા
બેસ્ટ ફ્રેન્ડ. બોલ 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 બોલ.
આગે કુછ નહીં.
બધું બેસ્ટ ના લોગા લાગી જાય.
અમાર જઈને છે ને જય જય નાગર, it's Jay Nagar, એમની એટલી બધી બેસ્ટ ફ્રેન્ડ હે ને, તમને મળવું હોય તો મળાય ને.
હા, બધી નવરાત્રીમાં રાત જોવે.
કઈ જોડે જાવ ને તો તમારી સરકાર હું ઓટોમેટિક પાર દઉં.
બેસ્ટ ફ્રેન્ડ જોડે તો જવાય ને.
હા, બેસ્ટ ફ્રેન્ડ પેલા.
છે એમ જોડે હું જવા દઉં. એક તો છે, નામ બોલું, છે તુષા અને સેકન્ડ છે આરુ.
બોલાય ને.
આ બે સિવાય કોઈ ચંડાલ ચોકડી જોડે ના છે.
હું બોલું હું બોલું કોની જોડે જવાનું? હું બોલું
अपने कान में ईयरफोन्स डाल लो। क्या डाल भी लिए?
ખાલી આ વાત ખાઈ માતાના કે આ બોલી જા બોલ્યા.
આ બધું ઝઘડા કરાવે, બધા ઝઘડા કરાવે.
બોલ ભાભીને
કશું નહીં. બોલ બોલ લે. હા
બંધ કર, બંધ કર.
હવે તમે સમજ
હા, મારા જેમ ઝઘડા કરાવે તો હું મસ્તી હાલે મારા સંબંધ.
સમાલો
બોલ.
ને કસમ ની તમારી જો આ છો કોઈનું નામ નહીં લેતો.
હા, શું હોય ખબર? વિશ્વાસ ના આવે ને તો કસમ ખવડાવવા પડે.
હવડા વાત પડે ને વિશ્વાસ ઘાત થઈ જાય જ્યાં વિશ્વાસ હોય ત્યાં.
તમારાથી હું કઈ છુપાવું? તમને લાગે?
માસીની.
હા, જો સીમુ માસી નો મારે બોલે, સાચી વાત છે.
હા, જે છુપાવવું હોય ને છુપાવવું પડે.
સીમુ માસી, અમારા સીમુ માસી
વિશ્વાસઘાત થાય ને. હા, બોલો.
આ જો અહીં.
થાય કાયદેસર થાય.
આ દેખાય, આ આ કપાઈ ગયું, આખું કપાઈ ગયું.
બહુ નરોડા જતા થઈ ગયો હમણાં.
હવે બંધ બંધ કર દો, બંધ.
હું કઈ નહીં જતો, કઈ નહીં જતો.
તો હવે અમે લોકો આ ગરબામાં એક રાઉન્ડ પતી ગયો છે, બીજો રાઉન્ડ ચાલુ થશે, તો અમે રમવા જઈશું, જોતા રહેજો.
શું પંચાયત કરો છો?
અમને અમને પંચાયત કરવાનું બહુ ગમે. કોને લાઈન કઈ લાઈન ગયા તા જઈને?
બીજીને મળવા.
એવું કઈ નવરી પડી ગયેલી? બોલો.
મારામાંથી એક આલી હતી.
બરાબર, તમારા એટલે વાત કરવા લાગી, વાત કરવા હતા એટલી બધી કઈ નવરી પડી ગઈ?
બતાવું?
એને એવું ના થયું સિમુ જોડે એને દુઃખ ના થયું? અરે યાર, તું કેટલી સારી કહેવાય, એકદમ દુઃખ ના થયું. આગે આપણે તો પાટિયા જ પાડી દઈએ.
ક્યાં? પણ આ જો બિચારો કેટલો સીધો.
કેટલા આમ ઇનોસન્ટ લાગે, શું લાગે?
એટલે હું કહેવા માંગે?
આ આ જંગલી છોકરી.
એ હવે બચી થઈને આવ્યો.
બટાકાનું શાક બની ગયું, અત્યારે ખાવું પડે. શું કહો? કોઈ કેવું?
આ બટાકું એટલે હું છે?
વાળલી માર વીક નાખી છે દોસ્તો, વીક નાખી છે, વીક જો વીક છે.
આ મહિને અંજલિ કોઈ વીક નહીં, મારા ઓરિજિનલ વાળ જોઈ લો.
ડુપ્લિકેટ છે, ડુપ્લિકેટ.
એવું બતાવી દીધું ઓરિજિનલ છે એટલે.
બટાકું હું છે ને અમને ખબર નહીં, અમને ખબર છે ના, તો અમને ખબર પડી જશે કે બટાકું કોણ છે.
રમવા જવાના છો?
બટાકાનું શાક આ ખાઈને આયા છે.
અરે આ બટાકા શાક છે ને જઈને બારે માસ આલો ને તો ચાલે.
ના, એને અત્યારે નહીં ભાવે, પણ એને અત્યારે આમને ભાવે.
રિયલી તમે કયા વિચારવા માટે લાગ્યો?
મને કહો.
સમીરભાઈ, બટાકું નહીં ખાવું?
ઓય,
આવે એક્ટિવા લઈને આવશે બિચારા.
તો અમે ફાઇનલી Garba રમીને બહાર નીકળી ગયા છે. કેવું મજા આવી Garba રમવા?
હા, આજે બહુ મજા આવી.
બાબુ મજા આવી?
મજા આવી.
મજા આવી?
હે, કહું તો ખરી, આજે કાલ કરતા ઓછી મજા આવી, કેમ કે કાલે જે Garba રમવાની મજા આવી હતી ને.
આ ડાયરેક્ટ ઇનડાયરેક્ટ છે ને ઇન્સલ્ટ કરે છે એટલે મને આવે ગુસ્સો, પણ કઈ નહીં.
રેવા દો, રેવા દો જય ભાઈ, તમે રેવા દો.
જે જેવી
ઇન્સર્ટ તો મેં કર્યું જ નહીં. મેં મેં તો કુર્તો પહેર્યો તો ઇન્સર્ટ ક્યાંથી કર્યું હોય?
Not a insult, insult.
Insult એ આપણે ભાઈ ઇન્સર્ટ કર્યું.
કે મજા આવી? You you મજા આવી?
હા,
જો અમારે યુ મજા જ આવે.
તને મજા જ આવે ને, તું કાલ નતો આવે, કાલ આવે તો વધારે મજા આવે.
કાલે ભીડ જ નથી એવું કઈ.
હે, કાલ તો કીર્તિદાન ગઢવી આવ્યો તો પૂછ
તો અમારા અંજલિને બી મજા આવી છે, મને બી મજા આવી છે, બધાને ઓલવેઝ અહીંયા મજા જ આવી છે. તો હવે Vlog
અમને તો મજા જ આવે.
સિમુ,
અમે ખાવા ટાણે ચાલુ કરીશું.
કાલ કીર્તિદાન ગઢવી નતો આવ્યો હોય?
હા
હા,
હા, એમને યુવી.
કાલ કીર્તિદાન ગઢવી, જિગ્નેશ કવિરાજ બધા હોય જ હતા.
કઈ નહીં, ચલો હવે અમે જઈએ ગાડી પાસે એન્ડ પછી Vlog કન્ટિન્યુ કરીશું.
બરોબર ચોલી કાઢી.
ટાટા.
શું ખાવા આવ્યો?
બટેકાનું શાક અને રોટલી.
શું બોલ્યો?
બટાકાનું શાક અને રોટલી.
Chinese.
Manchurian rice.
તો અમે ફાઇનલી Garba રમીને જો મેં મારા પહેરવાશ પર આવી ગઈ છું. કઈ કેવું છે? તો આ Vlog કઈ પૂરો કરવાનો છે?
ના, એ રીતે થોડો પૂરો આ શું થઈ ગયું
પછી પછી આપણે કરી દઈશું ભાઈ.
લો,
આવું?
આ મારી જવાની ઉભરાઈ છે.
સિમરન ની જવાની ઉભરાઈ ગઈ છે દોસ્તો.
આ મારો ઘરવાળો બેઠો છે, ખાય છે, પૂછતોય નહીં, પૂછતોય નહીં, ખાય પણ.
એટલે એટલે જ કીધું દૂર રહેજો.
એ તીખા નહીં કરતો હવે.
તો હવે અમે Garba રમી.
તીખા કરે. એક હજુ કરાવ, એક હજુ કરાવી લો ને, ખવાઈ જ જશે ને.
હે કેવા છે?
ફ્રાઈડ એક હજુ કરાવી લો, મસ્ત.
સલાડ.
ખાલી તીખું હે.
એને
એને તો તીખું ના
તો
સમીરભાઈ એક હજુ
કર્યું,
અમે ખાવા આવી ગયા છે.
સેમ ફ્રાઈડ રાઈસ કરે ને સમજી ને મેં કહા
સ્પાઈસી ના કરે,
મેં તીખા ના કરે ને કે
હવે અમે ખાઈશું, ઘરે જઈશું. ઘરે આખા ગામનો ભટવેરો પડ્યો હોય એ બધું સાફ કરીશું, બધું ક્લીન કરીને પછી ઊંઘી જઈશું. જોઈએ સવાર ક્યારે પડે.
પણ સ્પાઈસી ના કરે.
બધું પતાઈને જ ઊંઘીશું, એટલે કાલે અમે પતાઈને સુઈ જતા.
ઇતના ઇતના તીખા મત કરના,
પછી કઈ કરવાનું થતું નહીં.
મતલબ ઇતના તીખા મત કરના, નોર્મલ કરના.
એટલે ઊંઘી જવાનું થાય તો મળીએ પાછા થોડી વાર રહીને.
પાણીની બોટલ છે સમીરભાઈ, લઈ લો ને, હો તો બિલ.
આઈ જાઓ ખાવા, આજો.
હા, દો દે દો.
આ જાડીઓ જો, જાડીઓ.
અને ભૂખ લાગી ગઈ છે બરાબર. તો હેલો ગાઈસ, અમે ફાઇનલી ઘરે પહોંચી ગયા છે.
હમ
એટલે અમે વ્લોગનો એન્ડ ગાડીમાં <laughs> કરીએ છીએ. અને
શું કોઈ બોલવું નહીં, એન્ડ કરી નાખ ફટાફટ.
શું બોલો, આ શું હતું?
એવું ફટાફટ એન્ડ કરી નાખ.
તો કઈ નહીં, અમારો આ સેકન્ડ પાર્ટ છે, સોરી નવરાત્રીનો ડે ટુ છે. અને હવે અમે પહોંચી ગયા છે ઘરે અને વ્લોગનો એન્ડ કરીએ છીએ. થાકી તો ગયા છે પણ બધું બહુ કામ છે, ઘરે જઈને કામ પતાવીશું પછી સૂઈ જઈશું. Good night. તો તમે અમને
સપોર્ટ કરતા રહેજો, Vlog ગમ્યો હોય.
તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો, શેર બી કરી દેજો, બીજું બી કંઈક થતું હોય તો એ બી કરી દેજો અને જેટલું બને એટલું શેર કરજો. ચલો,
જય માતાજી, ધ્યાન રાખજો તમારું, તમારું ધ્યાન રાખજો, ધ્યાન રાખજો બાપા તમારું.
જય માતાજી.
જય માતાજી,
ફિલહાલ તો જય એવું કહેવા માંગે છે કે હું એ અંબે માં મારું ધ્યાન રાખજો. તો ટાટા.
ટાટા.